વા વાયા ને વાદળો ઉમટ્યા, આવી પંક્તિઓ તો ઘણીવાર સાંભળી, પણ આજે ખરેખર આ વાદળો કેવી રીતે ઉમટ્યા એ અહીં આગળ માંડુમાં મેં જોયું. માંડુમાં આજે અમારો બીજો દિવસ છે અને અમને આશા હતી જ કે આજે પણ વરસાદ અમને પજવશે, પણ વરસાદની કોને પડી છે? અમે ચાલુ વરસાદે પણ પહોંચી ગયા બાજ બહાદુરના મહેલમાં. માંડુ પ્રખ્યાત છે બાજ બહાદુર અને રાણી રૂપમતીની પ્રણયગાથા માટે, અને આ એ જ મહેલ છે જ્યાં એમનો પ્રેમ પાંગરેલો. બાજ બહાદુરે પંદરસો પંચાવનથી પંદરસો એકસઠ સુધી બહુ ટૂંકા સમયગાળા માટે આ માંડુ ઉપર રાજ કરેલું અને એના પછી એણે સલ્તનત ગુમાવી મોગલ સામ્રાજ્ય સામે. કહેવાય છે કે એમની પ્રણયગાથા ચારેય તરફ માંડુની અંદર ત્યારે ગુંજતી હતી અને આ મહેલ અહીં આગળ નૃત્ય, સંગીત સતત એની ગુંજ માંડુવાસીઓને સંભળાતી. મોગલ બાદશાહ અકબર અને એના સેનાપતિઓએ રાણી રૂપમતીને પામવા માટે માંડુ ઉપર હુમલો કર્યો, બાઝ બહાદુરને હરાવ્યો અને છેવટે એમના હાથમાં ના આવે એટલા માટે રાણી રૂપમતીએ પોતાના જીવનું બલિદાન આપ્યું. બાઝ બહાદુર એ પછી ક્યારેય આ મહેલમાં પાછો ના આવ્યો. આ એમની પ્રણયગાથા હતી.
मैया मोरी कामर चोर लई।
બાઝ બહાદુરનો મહેલ બે માળનો બનેલો છે અને અમે પહોંચી ગયા બીજા માળે. અહીંથી પાછળ રાણી રૂપમતીનો મહેલ દેખાય છે અને ચારેય તરફ નજર કરીએ તો આખું માંડુ. નીચે મને ચોમાસાની અંદર પાણીથી છલોછલ ભરાયેલા આવા કુંડ જોવા મળ્યા અને એનું દ્રશ્ય ઉપરથી જોઈએ ને તો આંખ ઠરે એવું હતું. માંડુની અંદર પ્રવાસીઓ તો નહીં, પણ અહીંના લોકલ લોકો આવા બધા પરાક્રમ કરતા મને નજર પડ્યા અને આ પરાક્રમ ખરેખર રિસ્કી છે, પ્રવાસીઓએ તો બિલકુલ ના કરવું.
અમે બાઝ બહાદુરનો મહેલ અને એની હિસ્ટ્રી મન ભરીને માણી અને જોઈ અને પછી નક્કી કર્યું કે હવે અમે જઈશું રાણી રૂપમતીના મહેલ ઉપર. બાઝ બહાદુરના મહેલની બહાર નીકળતા જ રેવાકુંડ છે અને ત્યાં આજે પણ નર્મદાના પાણીથી એ કુંડ ભરાય છે, એટલે જ એનું નામ રેવાકુંડ છે. અને આની હિસ્ટ્રી પણ બહુ અદ્ભુત છે. રાણી રૂપમતી નર્મદાના દર્શન કર્યા વગર જમે નહીં એવું એમણે લગ્ન કર્યા પહેલા શરત મૂકેલી અને એટલા માટે બાઝ બહાદુરે રાણી રૂપમતીનો મહેલ, જે હવે હું જોવા જઈ રહ્યો છું, એ એવી જગ્યાએ બનાવ્યો જ્યાંથી સતત નર્મદાના દર્શન થાય અને રેવાકુંડ પણ એવી જગ્યાએ બનાવ્યો કે જમતા પહેલા એ પાણી પણ રાણી રૂપમતી લઈ શકે.
आ आ आ मैया मोरी कामर चोर लई, मैया मोरी कामर चोर लई, मैया मोरी कामर चोर लई।
રાણી રૂપમતીનો મહેલ પણ બે માળનો બનેલો છે અને બીજા માળ ઉપર જવા માટે એનો રસ્તો કંઈક આવો છે, <laughs> ભૂલ ભૂલામણી જેવો. એકચ્યુઅલી મને તો આ મહેલ કરતાં વધારે એક પ્રકારનો શસ્ત્રાગાર લાગ્યો અને કદાચ આનો ઉપયોગ દુશ્મનો ઉપર નજર રાખવા માટે પણ થતો હશે એવું આ એક મહેલ કરતાં પેવેલિયન વધારે છે. અહીં આગળ રાણી રૂપમતી આ મહેલની અંદરથી નર્મદાના દર્શન તો કરી જ શકતી હતી, પણ જ્યારે એ ઉત્તરમાં નજર કરે તો ત્યાંથી બાઝ બહાદુરનો મહેલ પણ નીચે દેખાય, એના ઉપર પણ એ સતત નજર કરી શકે. આજે તો વાતાવરણ બહુ ધૂંધળું છે, ફોગી છે અને અહીં આગળ અમે કાવડિયાઓના પણ દર્શન અવારનવાર કરી રહ્યા છીએ. કાવડિયાઓ માહેશ્વરની અંદર વહેતી નર્મદા નદીમાંથી પાણી લઈ અને એ પોતાના ગામની અંદર જે તે શિવ મંદિરમાં શ્રાવણ મહિનો છે એટલા માટે જાય. પ્રવાસીઓ પણ અહીં આગળ બહુ મન ભરીને આજનું વાતાવરણ માણતા હોય એવું અમને લાગ્યું. અને સેલ્ફી લવરો તો ખાલી આને મન ભરીને માણે એવું નહીં, ફોન ભરીને ફોટોઝ પણ લે.
યસ યસ યસ, કેવી મજા આવી ને આજે કે ના આવી?
હા. બહુ આવી.
મજા શેમાં આવી એમ કે મને?
નીચે.
મજા શેમાં આવી એમ કે?
અમારા છે ને અહીંયા નીચે વચલા રૂમમાં છે ને પેલું રનિંગમાં બહુ મજા આવી.
રનિંગમાં મજા, પણ રનિંગ સિવાય શેમાં મજા આવી? યાર તને રનિંગમાં જ મજા આવે છે.
મને અહીંયા ઉપર છે ને નીચે જોવા.
તમારી થોડી મોટા થઈને ઈચ્છા ખરી કે ઓલિમ્પિકમાં એકાદ ગોલ્ડ લઈ આવો રનિંગમાં? વાહ, ચલો તમે નીકળતા થાવ. મેડમ તમે બાય. ચલો જોઈ લીધું Mandu, bye bye from Mandu, bye bye Pranshu, bye Mandu,
Bye Mandu.
Bye bye. બહુ ગંદુ નહીં થવાનું માંડુ, બાય બાય. ચલો ચલો, bye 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 Mandu, bye. કોણ આવ્યું હવે?
અહીંયા તો બસ બહુ જ બધું ફરવાનું છે, પણ મેં કહ્યું એમ વરસાદ અને
બાય બાય. બાય બાય જેડી.
બાય.
ચલો bye Mandu, <laughs> bye Raj.
Ram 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 Ram
Ram Ram Ram Ram Ram Ram Ram Ram Ram Ram Ram મરા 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 મરા. બરાબર માંડુની જામી મસ્જિદ સામે આવીને હું ઊભો છું. મેં અગાઉ કહ્યું એમ આજે અવારનવાર અમને કાવડિયાઓના દર્શન પણ અહીં આગળ માંડુમાં થઈ રહ્યા છે, પણ મારી ઈચ્છા છે આજે જામી મસ્જિદ જોવાની. અને જામી મસ્જિદની અંદર પ્રવેશ માટે એક રિઝનેબલ ટિકિટ છે અને અમે એ લઈ લીધી છે. ઘોરી વંશના સુલતાન હોશંગ શાહ એણે આ જામી મસ્જિદનું નિર્માણ કરાવેલું. છેક ચૌદસો ને છત્રીસમાં આનું નિર્માણ શરૂ થયેલું અને એનો પુત્ર મોહમ્મદ ખલજી એણે પંદરસો ને એકત્રીસ સુધીમાં આ મસ્જિદનું નિર્માણ પૂરું કરેલું. માંડુની અંદર આવેલા તમામ મોન્યુમેન્ટ્સમાં આ પણ એક બહુ મેજેસ્ટિક મોન્યુમેન્ટ છે. મોગલ સ્ટાઇલમાં બનેલી આ મસ્જિદ જ્યારે એની અંદર પ્રવેશ કરીએ ને તો બહાર એક મોટું પ્રાંગણ છે અને મસ્જિદ ઉપર મુખ્ય ત્રણ ડોમ છે. મસ્જિદની ચારેય બાજુ ફેલાયેલા કોરિડોર ઉપર બીજા ચોપન ડોમ છે. હોશંગ શાહે જ્યારે આ મસ્જિદ બનાવવાની શરૂ કરી અને મોહમ્મદ ખલજીએ જ્યારે આ મસ્જિદ બનાવવાનું પૂરું કર્યું એ દરમિયાન આ મસ્જિદનું ક્ષેત્રફળ કુલ સિત્યાસી હજાર સ્ક્વેર ફૂટની અંદર ફેલાઈ ગયું. મસ્જિદની અંદર જે આ પિલર્સ છે એની ઉપર કુરાનની આયતોની કોતરણી કરવામાં આવેલી છે. કહેવાય છે કે મોગલ બાદશાહ જહાંગીરને આ મસ્જિદ બહુ પ્રિય હતી. એનું પ્રેયર કરવાનું આ મુખ્ય સ્થળ હતું. આજે પણ માંડુની આ મસ્જિદની મુલાકાત વર્ષે પાંચ લાખ કરતાં પણ વધારે પ્રવાસીઓ લે છે અને એમની મુલાકાત માટેનું કારણ એ આવી અદ્ભુત કોતરણી છે.
હોશંગ શાહ સુલતાન એણે ધારથી જ્યારે માંડુની અંદર રાજધાની શિફ્ટ કરી ત્યારે સૌ પ્રથમ આ મસ્જિદનું નિર્માણ શરૂ કરેલું. એની બહુ ઈચ્છા હતી કે મારો મકબરો મારા મૃત્યુ પછી મને દફન પણ આ મસ્જિદની પાછળ જ કરજો, અને એટલા માટે જ આ મસ્જિદની પાછળ હોશંગ શાહનો મકબરો પણ છે. ફોગી વાતાવરણની અંદર જ્યારે આવા પિલર્સની વચ્ચેથી આપણે પસાર થઈએ ત્યારે બહુ ડ્રામેટિક એક દ્રશ્ય ક્રિએટ થતું હોય છે અને મારી ફોટોગ્રાફરની નજર એને કેપ્ચર કરવાનું કેમ ચૂકે? આ પિલર્સ મને અહીં આગળ બહુ જ ગમ્યા. આ ડોમની અંદર જ્યારે ચાલીએ ને ત્યારે એક પ્રકારનું મેજેસ્ટિક ફિલિંગ આવે. હા, એવું લાગે જાણે કોઈ બાદશાહ ચાલી રહ્યા હોય. મેં આગળ વાત કરીને હોશંગ શાહનો મકબરો પણ બિલકુલ જામી મસ્જિદની પાછળ બનાવવામાં આવેલો છે. અત્યારે અમે એ જોવા માટે જઈ રહ્યા છીએ. હોશંગ શાહનો મકબરો અને એનો ઇતિહાસ બહુ રસપ્રદ છે. કહેવાય છે કે મુગલ બાદશાહ શાહજહાં એને તાજમહાલ બનાવવાની પ્રેરણા આ મકબરા ઉપરથી મળેલી. તાજમહેલ બનાવવાનું જ્યારે પ્લાનિંગ થતું હતું તે વખતે મુગલ બાદશાહ શાહજહાંએ એના એન્જિનિયર્સ અને એને બનાવનારા કારીગરો, એના આર્કિટેક્ટ્સ એ બધાને આ મકબરો જોવા માટે મોકલેલા અને એના ઉપરથી પ્રેરણા લઈ અને તાજમહેલનું નિર્માણ થયેલું. કહેવાય છે કે ભારતની અંદર સફેદ પથ્થરોમાંથી જેટલા પણ મોન્યુમેન્ટ્સ બન્યા છે એ તમામ મોન્યુમેન્ટ્સમાં આ સૌપ્રથમ હતું. આની પ્રેરણા લઈને જ એક પછી એક એના પછી બીજા બધા મોન્યુમેન્ટ્સ બનવાના શરૂ થયા. સુલતાન હોશંગ શાહ, જેની કબર અત્યારે હું જોવા જઈ રહ્યો છું, ઇતિહાસની અંદર માંડુના નિર્માણમાં એનો ફાળો બહુ અવિસ્મરણીય છે. ઘણા ખરા મોન્યુમેન્ટ્સ જે અહીં આગળ યાદગાર છે એ એની નજર નીચે બનેલા છે અને અત્યારે એ અહીં આગળ સૂતેલા છે. માંડુમાં આજે અમારો બીજો અને છેલ્લો દિવસ છે અને આ બે દિવસનો માંડુનો મારો એક્સપિરિયન્સ જો તમારી સાથે શેર કરું તો હું એટલું ચોક્કસ કહી શકું કે આપણે ગુજરાતીઓ બે ત્રણ દિવસની રજા હોય અને આબુ અથવા દમણ દીવ જવાનો પ્લાન કરી દેતા હોઈએ છીએ તો માંડુનો પણ પ્લાન કરી શકીએ. અહીં આગળ પણ બધી જ ફેસિલિટીઝ છે જે એક ગુજરાતીને જોઈએ છીએ. <laughs> અને વાતાવરણ હજુ પણ તોફાની છે. અમારી છત્રી કાગડો થઈ ગયો. હવે અમને બીક લાગે છે કે આવું વાતાવરણ ગુજરાતમાં પાછા પહોંચતા સુધી નડે નહીં અને એટલા માટે જ હવે અમે અહીંથી ફરી ઘરે જવા માટેની તૈયારી કરી દીધી છે. માંડુમાં વિતાવેલા છેલ્લા બે દિવસો અને એની યાદો મનમાં ભરી અમે ઘર જવા માટે નીકળી ગયા. અમે પ્લાન કર્યો છે કે માંડુથી ધાર ફક્ત ચાલીસ કિલોમીટર છે. આજનું લંચ અમે ધારમાં કરીશું. રસ્તામાં જે આ દેખાય છે એ માંડુમાં એન્ટ્રી કરીએ ત્યારે એક પછી એક સાત ગેટ ક્રોસ કરવાના હોય છે અને એમાંના આ ગેટ છે.
આ ગેટ ક્રોસ કર્યા પછી જ કોઈ યાત્રાળુ અથવા પ્રવાસી માંડુમાં પ્રવેશ લઈ શકે. ધાર જતા જતા રસ્તામાં અમને ફરી એક વખત કાવડિયાઓના દર્શન થયા, પણ અમારે તો લંચ કરવો હતો.
कचौड़ियाँ, अब हम जाएंगे कचौड़ी खाने। પાવ કચોરી ક્યાં કચોરી? અલા પેલા આગળ જતા
વેઇટિંગમાં ઊભા રહીને અમને જે આ સુગંધ આવતી હતી ને, અમારું મન કાબૂમાં નહોતું રહ્યું. જલ્દી જલ્દી અમને આ કચોરી મળે અને અમે એને ખાવાનું શરૂ કરીએ.
હા, તો પછી હવે
મસ્ત છે યાર,
જબરી છે.
મસાલો બહુ મસ્ત છે.
હા, યસ. હમ.
ટેસ્ટ वही है, पचास साल
हाँ, वही नहीं, बहुत अच्छा है।
क्या है ये दुकान मैंने चालू करी थी। इस दुकान चालू करने में क्या है कि स्थापना में मैंने ही माल बनाया और अभी तक इस पे हमारा धान पूरा।
हाँ।
जब दो हजार नग बिकते थे, अब तो बहुत कुछ कम बिकते हैं। तो अकेले ही करता था, दुकानें बहुत बढ़ गई। अब तो दुकानें बहुत कम है, अब तो बहुत कम हो गई। फिर भी आपके आशीर्वाद से आप तरीके आते हैं तो वो मिलता है।
हाँ हाँ,
अच्छा बढ़िया माल बनाते हैं, सब माल क्वालिटी का डालना पड़ता है तो मिलेगा।
नहीं सही है, वो दिखता है माल।
हाँ।
ધારની આ કચોરીનો સ્વાદ મનમાં ભરી અમે ઘરે જવા માટે હવે નીકળી રહ્યા છીએ. લોંગ ડ્રાઈવ વિથ યજ્ઞેશમાં માંડુના બંને એપિસોડ જોજો અને તમારા મિત્રો સાથે શેર કરજો. છેલ્લે જતાં જતાં હું માંડુની કેટલીક યાદગાર ઇમેજો તમારી સાથે શેર કરું છું અને ફરી જરૂર મળીશું.